પ્રેમભાઈ મૂળજી વેકરિયા. હાલમાં હું રામપરની વાસી છું. માંડવી તાલુકાના સદસ્ય છું, તાલુકા પંચાયત. ભીંડાની વાવેતર અમે કરી છે 18-19 વર્ષ થયા. બહુ સારી આવક છે અમારી, અમને નફો પણ મળે છે. આમાં જીવામૃતનું ખાતર પણ અમે આપીએ છીએ. જમીન પણ પોચી રહે છે અને ફળદ્રુપ થાય છે. ભીંડો અમને કોઈ વેચવા જવો પડતો નથી, વેપારી વાડી જ આવીને લઈ જાય છે. અને અમે 8-10 લાખના ભીંડા કરી ખર્ચ કાઢીને 7-8 લાખ અમે નફો મેળવી લઈએ છીએ. હું જ્યારે વાવેતર કપાસની કરતી હતી, કપાસના છોડ બહુ ઊંચા ના આવ્યા. આમને એમાં જાણવા ન જડ્યું કે કપાસ સારું નથી. અમારા મનથી જ અમને એમ થયું કે શાકભાજી કરી જોઈ, તો અમે દૂધીથી ચાલુ થયા. 7-8 વર્ષ અમે દૂધી કરી, પછી આસ્તે આસ્તે અમે અમારી રીતે ભીંડામાં આવ્યા. ભીંડાની ખેતી કરતે કરતે અમે 18-19 વર્ષથી અમે ભીંડામાં આવ્યા. અમને બહુ સારો નફો મળ્યો છે અને બહુ કમાણા. અને ખેડૂતને એ જ કહું કે તમે આમાં ઝુંબેશ લગાડો, તમારી રીતે કમાઓ ને બહુનું બળ લાવો. આમાં જો સારી વળતર તમને લેવી હોય તો સપાટી પર પારિયા માથે ન લો અને લાગત ચાન્સ કરી અને એમાં તમે ભીંડા વાવો તો સારું ઉત્પાદન મળે.